એન્ટી લૂ પાવડર, વરિયાળી, ખડી સાકર અને માપસર મીઠું, આ ત્રણેયનો પાવડર મિક્સ કરીને એક બોટલમાં રાખવાનો. જ્યારે જ્યારે તમને ગરમીમાં જરૂર પડે ત્યારે એમાંથી એક બે ચમચી પાવડર એક ગ્લાસ પાણીમાં મિક્સ કરી હલાવી અને એ એન્ટી લૂ શરબત તમારે પી લેવાનું, જે તમારા પ્રોટેક્શન માટે ઉત્તમ સાબિત થશે. એ સિવાય જે સદીઓથી વસ્તુઓ ચાલી આવે છે આપણા ઉનાળામાં આપણને મદદ કરવા માટે, એમાં કાચી કેરીનું શરબત, છાશ અને ડુંગળી, આ ત્રણે ત્રણ આપણને એમાં મદદ કરે છે. અને જો ફળોમાં જોઈએ તો ટેટી અને તરબૂચ ઉનાળામાં આપણને લૂ સામે રક્ષણ આપે છે. એની સામે તીખો તળેલો ચીકણો ખોરાક પેટની અંદર ગરમી પેદા કરે છે. હવે ચા પીવી તો છે જ અને એ અંદર ગરમી પેદા કરે છે, તો ચા પીવો એની દસ મિનિટ પહેલાં એકથી બે ગ્લાસ પાણી પી લો, એટલે ચાની જે ગરમીની અસર છે એ ઘટી જશે. હવે શરીરમાં ઠંડક કરવા માટે પ્રાણતત્વ એટલે પ્રાણાયામ મદદ કરે છે. તમે ડાબા નસકોરેથી શ્વાસ લો, જમણું બંધ કરીને, અને ડાબેથી જ કાઢો, અને કાઢો ત્યારે છેલ્લે થોડું પેટ અંદર લો. પાંચથી દસ મિનિટ આ કરો, માથાના વાળથી પગના અંગૂઠા સુધી ઠંડક. અને સાથે જમતા પહેલાં યાદ આવે તો દિવસમાં બે ત્રણ વાર ખાલી થોડીક જ સેકન્ડ જીભને આમ વાળી અંદર શ્વાસ ખેંચો, એક જ શ્વાસમાં ખબર પડશે કે અહીં સુધી નાભી સુધી ઠંડક થઈ ગઈ. આવા પાંચ સાત શ્વાસ પહેલાં શીતલી પ્રાણાયામ રૂપે લઈ અને પછી જમવાનું શરૂ કરો. હવે તમે જો આ ઉનાળાની ગરમીની અંદર કપાલભાતી કે ભસ્ત્રિકા કરો છો તો એ તમારા લીવરને એ રીતે મુશ્કેલીમાં મૂકે છે, પાચન તંત્રને પણ સાથે, કે શરીરમાં વધારે ગરમી પેદા થાય છે. એટલે ઉનાળામાં એને બંધ રાખીએ. એનાથી આગળ જે આપણો ખોરાક છે, જે આપણા શરીરમાં પિત્ત અને એસિડ પેદા કરે છે, એનું પ્રમાણ આપણે બેલેન્સ કરીએ. હવે જે આપણે એક્સરસાઇઝ કરીએ છીએ એમાં જેમાં પરસેવો વધારે થાય છે, જે લોકો મશીન સાથે કામ કરે છે, તો મશીનની ને એન્જિનની ગરમી, ખુલ્લામાં વધારે ફરનાર લોકોને બહારનું વાતાવરણ અને આસપાસની જે વાહનોની ગરમી છે એના કારણે પણ લૂ લાગી શકે છે. એટલે એટલીસ્ટ ઉનાળાની અંદર જે સિંધવ મીઠું કે ઓછા સોડિયમવાળું ગુલાબી મીઠું છે એ બંધ કરીને સોડિયમ ક્લોરાઇડ એટલે કે સાદું મીઠું જ ખાવું જોઈએ. દર્દીઓ પોતાના ડૉક્ટરને પૂછે. ઉનાળાની જે ગરમી છે એ તો પૃથ્વી પર વર્ષોથી છે, સદીઓથી છે, એ આપણા રક્ષણ માટે છે. પરંતુ પૃથ્વી પર પચાસ કરોડ લોકો પણ નહોતા, અત્યારે આઠસો કરોડ છે અને હજુ વધતા જ જાય છે. વાહનો એટલા, કન્સ્ટ્રક્શન એટલું, પોલ્યુશન એટલું, ગરમી આપણે જ વધારી છે. તો પૃથ્વીનું જે તાપમાન વધ્યું છે એમાં હવે આપણે જે જૂના અને નવા બંને રસ્તાઓ સાથે લઈ અને માથું ઢાંકીને બહારની ગરમી સામે અને અંદરથી ઠંડુ રાખીને યોગની ગરમી અને ધ્યાનની મદદથી આ દુનિયામાં જીવવાનું છે અને અંદર બહારની ઠંડક સાથે પસાર થઈ જવાનું છે. સ્વસ્થ રહો, મસ્ત રહો.